તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજ તો અમારે ચડાવવાના છે બેલા, કાલ થોડાક રહી ગયા હતા બાકી, એટલે જવાનું થાય છે વાડીએ. અને અહીં પાછો છોકરો એને લીધો છે ભાગ.
દીદી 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 દીદી.
સવાણું એવું લઈ લીધું ને? હે.
હા, એવું લઈ લીધું. આમ જો સણ સવાણું ને એવું.
જય રામ જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? પણ હું પણ મજામાં છું. તો આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આપણે જવાનું છે આજ વાડીએ.
શું કરવાનું છે?
વાડીએ જવાનો તો વિચાર આવે ને તેમ જવું જ નહીં તેવું થઈ જાય. કાશે તો ભાઈ બેલા ચડાવવાના છે એટલે જ તે
કેમ બેલા ચડાવવાના છે એટલે ઢોર હાટું કરવાનું છે.
ઢોર હારું ઢાળિયું કરવાનું, પણ બેલા આશે ચડાવવાનું થાય એટલે થોડીક ભીં તો પડે જ તે ને.
મમ્મી, આ ટ્રેક્ટર આમ વાડીએ,
સારું, હાલો તે હવે વાડીએ વૈયા જઈએ અને ના જઈને મળશું.
વાડીએ ટ્રેક્ટર આમ છે.
હા, જો આમાં સીતુભાઈ કે નહીં, હાસુ હાસુ ને.
હા હા, તું આવે છે?
મારે ફોન વાડીએ લેતી જતો આવું, નકર ના આવું.
લે.
હવે કેમ લાગે છે?
આ બધું રાખ, કઈ બધું રાખ, આ બધું રાખ.
હમ. હા, એ બધું જ આવશે.
બે બધા નાખી નાખી દઉં કે નહીં નાખવા?
નાખવા છે, નાખી દેવી.
તમને સારું લાગે. આ કરવું પડશે. આ છે ને પછી આમ લઈ જાય ને થોડી આ બે લાખ અહીંયા લઈ ગઈ.
હા, એટલે લઈ જવાની થશે.
આ બે લાખ થોડા આગળ રાખ લઈ જતા. આ બે લાખ થોડા આગળ રાખતા.
હમ.
એટલે બે વસ્તુ એટલે લાઈન ચડાવી.
તો કાંઈ ન કરવું પડે.
હજી લાઈન રહી ગયા.
છે સારું, હાલો પછી હવે બેલા મળશું ચડાવવા.
તો અમે છે તે એટલા બેલા મૂકી દીધા છે અને આમ પાસે થોડાક મૂકી દીધા અને પાછળ એક આ લેવલ કરવામાં વાર લાગી ગઈ બહુ. પેલા તાસ નાખીને એવું કર્યું હતું. હા જો હવે એની ઉપર મેકતા જ નહીં વાર લાગે કા?
હરખી થઈ છે કે નહીં થઈ કમેન્ટ કરીને કહેજો.
હા, આ રીતના મેકી છે.
બહુ મીઠા, બહુ મીઠા, તોય જે હરખી નહીં લાગતી.
અને હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે શું કહીશું?
હવે જવાનું એ ગયા, એ ખાધું, હવે શું ખાય? ખાવું પડશે.
તો એ નહીં ખાવું પડે?
એ ખાધું.
તાર ન ખાવું હોય તો રવા દે,
લે લે,
હું એકલો ખાઈ આવું.
મારે ના ખાવાનું હોય, તમારે ના ખાવાનું, મારે જ ખાવાનું હોય.
એવું?
એવું જ હોય ને. તમારે હાલશે, મારે નહીં હાલે. મને તો ન ખાવ ને તો મને તો પડું પડું થઈ જાવ.
સારું હાલો તે હવે તે આપણે વયા જઈશું ઘરે અને બપોર પછી છે તે શું કરવાનું થાય છે? હીરાય પડ્યા છે એમાં હોય છે.
તો લાવીને મેક દીધા હશે આપણે હારું, એને હારું ને મારે હારું હીરા મેક દે.
હા,
નવરી રેવી ન પડે ઘડી કઈ છે એને દાને તેવી હો.
ભલે કઈ રાખે એકલી એકલી.
આન કોક કાક કયો આવે, આન કોક કાક કયો આવે.
સારું હાલો તે હવે બપોર ચડી ગયા છે એટલે હવે વયા જઈએ છે ઘરે. તો અમે છે તે વાડીએથી વી આવ્યા હતા અને પછી મેં આ ઘઉંમાં હીરા અને એમ પાછો રમેશ છે દડે.
રેડી આપું.
મારી એમ પા પીસ ને બીસ ને ભારે કર્યું છે કા? હે લ્યા બોલો તો ખરા એલા કોક.
હા, ઓ જોરદાર છે.
છે ને જોરદાર પીસ બીસ ભારે કર્યું છે.
સમજો સમજો.
આવી ગયો, આવી ગયો.
હું આવી ગયા.
આ ખાય રે કસલી.
હાથ મૂકવા મને.
ઓય દિલીપભાઈ લઈ લીજો. કીપર ને, કીપર ને. આ કીપર છે અમાર દિલીપભાઈ. એને તો એની કરતા વધારે ફાસ્ટ હતી.
હા
એક એક એક. આવું થઈ ગયું, આવું થઈ.
એટલે શિક્ષર જેવું કરી નાખ્યું, શિક્ષર જેવું.
ઓવર નાખો ભાઈ, કેચ તો પકડતો નહીં. ઘડી ઘડી ઓવર લઈને આવે. આગળ રન કેટલા છે?
ભાઈ મારી સહેલા બોલિંગ કરી હો પણ.
કરવી પડે તે, નકર આમાં રન થઈ જાય ને.
હા હા, એવું થાય.
પકડજો. અલા એ તમને શું થાય છે, કઈ ખબર પડી?
થોડું ઉડાડી ગમતી આમથી.
ના તારી બાજુ હતી.
હા, અમથી અમથી ધૂળ ઉડાડે.
નો બોલ, નો બોલ.
એટલે માર્યો ઓલો ભૂરિયો માર્યો, સારો ખેલાડી લાગે છે.
કોઈ પણ આ ને. નો બોલ માં બાચા ને આજે સગો નથી એ બારો ગયો. ઓલા ગયા ગયા પણ ગયા.
મેં સારો ખેલાડી છે એટલે તું.
બે ફોરું તેમના મેં મારી.
હા, ચાલુ ઓલે નહીં હાલો.
ભાઈ હું સાઈડ માં રે.
ઓલી બેટિંગ આવી
હાન પડે પછી. તો આપણે છે તે જે છોકરા દડે રમતા એ કેમ લાગ્યું? જો મજા આવી હોય તો કમેન્ટ કરજો અને ન મજા આવી હોય તો કમેન્ટ તો કરજો જ અને અમે પાછા મીણા છે ગામમાં હીરા કા
હા,
પાછા હીરા ચાલુ કરી દીધા છે. મને હું તે લોટ લાઈન વી આવ્યો છે બીજો.
બીજો લઈને બી આયા. તમે નગર મને હીરા થાય થાય કરો.
હા હા,
ઘડી કઈ પોરો નહીં.
ના ભાઈ એવું જ કરવાનું છે.
એક પૂરા થાય કે બીજા, બીજા પૂરા થાય ત્રીજા, એમને એમ જ તે પોરો નહીં લેવાનો.
હા, હમ એમાં પોરો ખાવાનો હોય, કાંઈ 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 જ કરવાના હોય હીરા.
થાકી ન જાય,
ખાઈ ગયું હું.
બેઠ બેઠા થાકી જાય. હવે આપણે થઈ ગયા હીરા પૂરા અને ઘંટી પણ બઈને હવે કરી દીધી છે, પૂરા થઈ ગયા એટલે. અને હવે આંકોરસી આપણે હીરા કાઢવાનું શરૂ કામ કા
હા તો હું છે ને હું હવે કાઢવા બેઠો છો, કાઢી જ નાખું ને.
કાઢી નાખજો હીરા, કાઢી નાખશો ને? તો કાઢી નાખો તો.
હવે હું હીરા છે કાઢ નાખું અને બીજો લોટ બિહારી દઉં કે તું બિહારી દઈશ?
ના રે ના, હું નહીં બિહાર દઉં હો.
તો તારે
મારે હજી કેટલું કામ છે ને રાંધવાનો ટાઈમ છે. વાગ્યા કેટલા ફોનમાં જોવો. દીપ પણ હું તને આથમી ગયો છું.
કેટલા વાગ્યા? તો હાલ તું આડું છે ને કામ કરી નાખતા, હું આ હીરા કાઢી નાખું અને બીજો લોટ બેહાડી દઉં.
બીજો લાયો છો?
હા.
તો તમે એવું કામ કરો, અમે અમારું ઘરનું કામ કરવી. હજી તો આપણે હંજવારી કાઢવાની છે, રાંધવાનું, સોતન બળતણ લેવાના, સોલે બધું કામ બાકી છે.
ત્યાં છે તે હીરા કાઢી લીધા અને પછી બીજા નવા હતા એ બિહારી દીધા અને પછી વાળું બાળું કરી એટલે આમ પા જો સીધુભાઈ હુઈ ગયા વાળું કરીને. જો એની હુવાની ટ્રીક તો જો, હું ત્યારે અંગૂઠો મોઢામાં જોઈ એના ભાઈને તો જ ઊંઘ આવે.
લુગડા હેકેલવાના પડ્યા.
લુગડા આ જો બસકા બાંધ્યા.
હેકેલવાના છે, વાડીએ ધોયેલા લાયા છે ને એટલે બસકા નો બાંધ્યા હોય ધોયેલા, તમે આવું નવું જ કરજો.
<laughs>
એટલે કે બસકા બાંધ્યા, વાડીએ ધોઈને આયા ને એટલે. આબરૂ ના કરો.
વાડીએ ક્યારે ધોઈને લાય?
ક્યારે લાયા? સાંજે. સાંજે કાલ.
હા, કાલ ના ને.
તો કાલ લાયા હતા, પણ કાલ નવરાઈ હોવી પડે ને. આમાં સિદ્ધરાજભાઈ આવું નવું વેન હોય, શરબત બનાવી દો, પછી ઓલું બનાવી દો, તો શરબત બનાવી પીધું અને એ ભાઈ હોઈ ગયા ને આપણે પી લીધું ને વાસણ બાસન ને એ ઉડકવાનું છે. તો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી દાડે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું એક નવા વિડીયો સાથે. Bye bye.